નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ જે વિષય હોય છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ હોય છે કે આપણા જે દર્શક મિત્રો છે, જે ખૂબ મોટી સંખ્યામાં છે, તેમના સુધી એકદમ પાકી બાબત, ખૂબ સચોટ બાબત દરેક લગતા વિષય અંગે પહોંચે. આ જ કારણસર અમે આ ખાસ કાર્યક્રમની અંદર જુદા જુદા વિષયોને આવરી લેતા હોઈએ છીએ. આજે આપણે કોઈ વિષય નહીં પરંતુ એક એવી સમસ્યા ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે જે સમસ્યા દિન પ્રતિદિન વધી રહી છે અને સમસ્યા એવી છે કે જેના જવાબ મળવા ખૂબ મુશ્કેલ બની રહ્યા છે. જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મને એવું પ્રશ્નો પણ મને મળી રહ્યા નહોતા કે આ સમસ્યાના ઉકેલ માટેના પ્રશ્નો કયા હોઈ શકે. તો હું એક ઓડિયન્સ તરીકે, એક સામાન્ય વ્યક્તિ તરીકે આ સમજવાની કોશિશ કરી રહ્યો હતો કે પ્રશ્નો આપણે કઈ રીતે થાય. જે એક ઓડિયન્સના પ્રશ્નો છે એ જ્યારે અભ્યાસ કર્યા પછી મને ઘણા બધા એવા પ્રશ્નો મળ્યા જેના જવાબ આપણે આજે મેળવીશું. અને પ્રશ્નો ખૂબ સંવેદનશીલ, સાથે સાથે પડકારરૂપ છે અને પ્રશ્નો એવા પણ છે જે આપણે તમામ લોકો જે સંબંધિત વિભાગ છે ત્યાં સુધી પહોંચે અને એ સમસ્યાનો ઉકેલ આવે. જે સમસ્યા છે એ બોગસ તબીબોનો રાફડો જે રીતે ફાટી રહ્યો છે, આપણે દરરોજ અખબારોમાં, ટીવી મીડિયામાં અને અન્ય રીતે જાણવા મળી રહ્યા છે. સમાચાર સોશિયલ મીડિયા મારફતે પણ આપણને જાણવા મળે છે કે જુદી જુદી વિસ્તારમાં બોગસ ડૉક્ટરો જે છે એ પકડાઈ રહ્યા છે. અને ઘણી કમનસીબ બાબતો એવી પણ છે, ઘણા ડૉક્ટર બોગસ તો એવા પણ પકડાયા છે જે 10મા 12મા સુધી ભણેલા છે અને સામાન્ય લોકો સાથે આજીવન એમના જીવન સાથે ચેડા કરી રહ્યા છે. મોટી સંખ્યામાં દર્દીઓના મોત પણ થઈ ચૂક્યા છે. આના આંકડા પણ ચિંતાજનક, આજે હું બતાવીશ આપણે કે કેટલા પ્રકારના આંકડા આના આવી ચૂક્યા છે. તો આ વિષય છે ખૂબ જટિલ વિષય અને આપણે આજે સરકારને પણ જાગૃત કરવાનો એક હેતુ અમારો બી ઇન્ડિયાનો રહેલો છે કે સ્ટેટ મેડિકલ કાઉન્સિલ આમાં આ જે બોગસ ડૉક્ટરો છે એ લોકોને પકડી પાડવા માટે કયા રસ્તા એમની પાસે વિકલ્પ રહેલા છે જેનો ઉપયોગ કરી શકે છે. અને એક સરળ તરીકો છે કે સામાન્ય વ્યક્તિ જે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા લોકો છે, જેમને પોતાની ઈલાજ કરવા માટે એ પૈસાની બચત કરવા માટે નજીકના ડૉક્ટર પાસે પહોંચી જાય છે, સસ્તામાં ઈલાજ કરાવવાની કોશિશ કરતા હોય છે, પરંતુ એમને પરિણામ ખૂબ ઝીરો મળતા હોય છે. એમની તબિયત જે છે વધારે બગડી જતી હોય છે. કમનસીબ બાબત એ જ હોય છે કે જે સ્લમ એરિયા છે એ એરિયામાં આ પ્રકારના બોગસ ડૉક્ટરો વધારે પ્રમાણમાં સક્રિય હોય છે. તો આ જ વિષય, સળગતો વિષય જે છે એ બોગસ તબીબોનો રાફડો, આ પ્રકારની સમસ્યા કેમ ઊભી થઈ રહી છે, આના ઉકેલ શું છે, ક્યાં આપણે રજૂઆત કરી શકાય છે, આવા અનેક પ્રશ્નો છે, પ્રજાના પ્રશ્નો છે, અમારા પોતાના પ્રશ્નો છે. એ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું અને આ વિષય ઉપર આપણને વાતચીત કરવા અને ખૂબ ઉપયોગી માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે અમદાવાદના જાણીતા એડવોકેટ પરેશ મોદી, જે આપણને આ અંગે માહિતી આપશે. પરેશભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
પરેશભાઈ, આપણે જોઈ રહ્યા છે, સૌથી પહેલાં આપણા પ્રશ્નો ઉપર જઈએ એ પહેલાં આપણા જે દર્શક મિત્રો છે એ લોકોને હું એક આંકડો જણાવી દઉં જેમાં હું અભ્યાસ કરી રહ્યો હતો. દર્શક મિત્રો, જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે જાણવા મળ્યું કે ભારતની અંદર 20% લોકો અથવા તો 20% લોકોના મોત એ પ્રકારે થઈ જાય છે, આ કારણસર થઈ જાય છે કે એમાં જે સારવાર કરનાર હોય છે એ બોગસ ડૉક્ટર હોય છે. તો આ પ્રકારની ખૂબ ચિંતાજનક સ્થિતિ અને આપણે વિચારી શકાય એવો વિષય છે કે જ્યારે 20% લોકોના મોત આ બોગસ ડૉક્ટરોના કારણે થઈ જતા હોય છે તો કેટલા મોટી સંખ્યામાં આ બોગસ ડૉક્ટરો હશે જે આજની તારીખમાં સક્રિય થયા છે. કલ્પના કરવા જેવી છે, કેમ કે આ સંખ્યા ખૂબ મોટી હોઈ શકે છે અને કઈ રીતે રોકી શકાય છે એ આપણે એડવોકેટ આપણી સાથે જોડાયા છે, એમની પાસેથી જાણવાના પ્રયાસ કરશું. પરેશભાઈ, સૌથી પહેલાં તો આપ એ જણાવો કે આ સ્થિતિ કેમ ઊભી થઈ છે?
જો આપણે આઝાદ થયા ત્યારથી આ જે મેડિકલ સીટની જે અછત છે એને વધારવાનો સદંતર પ્રયાસ લોકોએ બહુ ખૂબ જ ધીમી ગતિએ કરેલો છે અને ડૉક્ટરોની એટલી શોર્ટેજ આખા વિશ્વમાં છે કે એના હિસાબે હવે જો સ્કેમ કરનાર તો ફાવતું જડી જાય છે. જ્યાં શોર્ટેજ હોય, ડિમાન્ડ વધારે હોય અને સપ્લાય ઓછો હોય તો લોકોને ફાવતું જડી જાય. હવે આજે ડૉક્ટરો ત્યાં નોકરી કરવા માટે લોકો પગાર પણ લેતા નથી, કારણ કે જો ડૉક્ટર સાહેબ હું એક વર્ષ કમ્પાઉન્ડર બનીશ ને તો પછી હું કોઈ પણ ગામડામાં જઈને હું એક દુકાન ખોલી દઈશ તો રોજની સારામાં સારી ઇન્કમ થઈ જવાની છે અને વર્ષ બે વર્ષમાં મોટર ગાડી બંગલાઓ થઈ જવાના છે. ઇઝી મની, એજ્યુકેશનનો અભાવ, ડૉક્ટરોની અછત, આની સામે પ્રાઇવેટ યુનિવર્સિટી ખોલી બહુ નવાઈની વાત છે. પોલિટિશિયન પ્રાઇવેટ યુનિવર્સિટી ખોલે છે અને એમાં આવી ઘણી બધી ડિગ્રીઓ એ લોકો ભણાવે છે, સારી ફી લે છે અને ડૉક્ટર બનાવે છે. આપણે ત્યાં પબ્લિકને જ એ ખબર છે નહીં કે એમબીબીએસને ડૉક્ટર કેવો, બીએ એમએસને ડૉક્ટર કેવા તો કયા ડૉક્ટર કેવા, બીએચ એમએસને ડૉક્ટર કેવા તો કયા ડૉક્ટર કેવા. પબ્લિકને એટલી ખબર પડે છે. તાવ આવ્યો, ઝાડા ઉલટી થઈ ગયા, ટાઇફોઇડ, કમળો, કોલેરા, કોરોના કંઈ પણ થયું તો ડૉક્ટર પાસે જવાનું. પબ્લિકને હજી એ ખબર નથી કે ડૉક્ટર અસલ છે કે નકલ. અને લોકો જંક ફૂડનો જમાનો છે, હાઇજીન તો છે જ નહીં, ભેળસેળનો જમાનો છે, લોકો રોજ માંદા પડે છે. આ લોકોને સરેરાશ એક ઘરમાં લગભગ 2 દિવસ લોકો ડૉક્ટર પાસે જાય છે અને ડૉક્ટર સાચો છે કે ખોટો છે એ ખબર છે નહીં. પ્રિસ્ક્રિપ્શન તો ભગવાન જાણે કેવું છે. આયુર્વેદનો ડૉક્ટર પ્રિસ્ક્રિપ્શન લખે, હોમિયોપેથીનો એલોપેથી લખે, પેલો જાય બિચારો દવા લે, બેઠો તો એટલે કાયમ માટે સૂઈ જાય.
સ્પેશિયલ આવા બધા કેસો સ્લમ એરિયામાં જોયા છે, સાવ લોઅર ક્લાસ એરિયામાં જોયા છે, અને જે બહુ હાઈલી ક્વોલિફાઈડ છે, બહુ ફ્લુઅન્ટલી અંગ્રેજી બોલે છે, એવા લોકો બી કમ્પાઉન્ડર બની ગયા છે અને એકદમ સોફિસ્ટિકેટેડ ગૂગલ બાબાની મહેરબાનીથી લોકો ડોક્ટર બની ગયા છે. સુરતમાં તમે જોયું 2 દિવસ પહેલા 15 ડોક્ટર પકડાયા.
હમ
સાહેબ, ડોક્ટર પકડવા એ કોર્પોરેશનનું કામ છે, સાચી વાત છે, પણ બધું સરકાર પર ના છોડી દેવાય, બધું કોર્પોરેશન પર ના છોડી દેવાય.
હમ હમ
ડોક્ટરના બોર્ડની બહાર જ ખબર હોવી જોઈએ, એનું સર્ટિફિકેટ હોવું જોઈએ. આજે આપણે ત્યાં આપણે શાક લેવા જઈએ, પંચર કરવા જઈએ, ગમે એટલા ઊંડા ગામડામાં તમે જાઓ, તમે ત્યાં પડીકી માગો, પાનનો મસાલો માગો કે દૂધની થેલી માગો, તમને કહેશે કે સાહેબ પેટીએમ કરો ને, સ્કેન કરો ને. સાહેબ, જો આટલી હદે આપણે ટેકનોલોજી જાણતા હોઈએ, સાહેબ એક રિક્વેસ્ટ છે આપના માધ્યમથી તમામ બાર કાઉન્સિલોને, તમામ મેડિકલ એસોસિએશનને, દરેક ડોક્ટરને ફરી સર્ટિફિકેટ ઇસ્યુ કરો ક્યુઆર કોડ સાથે. એ એમની દુકાન કે એમની હોસ્પિટલ બહાર મોટા અક્ષરમાં એમનું સર્ટિફિકેટ લગાવી દે, ક્યુઆર કોડ લગાવી દે. હું માંદો પડું, તમે માંદા પડો, ગરીબ માણસ માંદો પડે, બહાર જાય, ક્યુઆર કોડ સ્કેન કરે, એમાં સાહેબની બધી ઇન્ફોર્મેશન આવી જાય. સાહેબ સાચા લાગે તો જવાનું, નહીં તો બીજા ડૉક્ટર શોધવાના. આવું સાહેબ કરો ને તો તમને દરેક દરેક ડૉક્ટરના રોજના 20, 30, 40, 50, 100 100 લોકો લાઈનમાં જોઉં છું ગરીબ વિસ્તારમાં, તો આ લાઈનો લાગે નહીં. સાચા ડૉક્ટરની વેલ્યુ થાય, બોગસ ડૉક્ટર બંધ થાય. અને કોર્પોરેશન અધિકારી આગ લાગે, પાણી પૂર આવી જાય, બધે કેમ દોડ દોડ કરે?
હમ
એક સિસ્ટમ જે તે ઓથોરિટી ઇનિશિયેટિવ લેવાનું હોય કે આ બોગસ છે ને આ બોગસ નથી, આ બોગસ છે એટલે અહીંયા પોલીસે સત્તા છે કે જ્યાં બી ફ્રોડ હોય ત્યાં પોલીસ પોતે ફરિયાદ દાખલ કરી શકે છે.
હમ
આજે 2 10 10 જણા ગયા કે સાહેબ આ ડોક્ટરનું સર્ટિફિકેટ બોગસ છે, વાત ફરતી ફરતી નજીકની પોલીસ ચોકીમાં જાય, પોલીસ સ્ટેશન આવીને પોતે ચેક કરે બોગસ છે, પકડીને જેલમાં ઘાલ દો. જે લીગલ પ્રોસિડિંગ છે કરો ને.
હમ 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 દર્શક મિત્રો,
પણ આવી કોઈ પ્રથા જ નથી. એકદમ નાની સિસ્ટમ છે, એકદમ નાની. કદાચ 2-5 દિવસમાં સોફ્ટવેર બની જાય ને ક્યુઆર કોડથી સર્ટિફિકેટ એલોટ થાય તો સાચું ખોટું પકડાઈ જાય. અમારા સાહેબ કોર્ટના જે કોર્ટ ફી સ્ટેમ્પ છે એમાં પણ ક્યુઆર કોડ આવી ગયા કે ખબર પડે કે સ્ટેમ્પ અસલ છે કે નકલ છે, કોના નામનો છે.
દર્શક મિત્રો,
તો સાહેબ આવું કેમ ના થઈ શકે? આવું થશે ને તો આ બોગસ ડોક્ટરો રાતોરાત નામ છે સહી હશે, મહિનાનો તમે બધું સાફ જોવા મળશે.
દર્શક મિત્રો, દર્શક મિત્રો, જે રીતે પરેશભાઈએ વાત કરી, જે સ્ટેટ મેડિકલ કાઉન્સિલ છે એની સામે જે પડકાર છે, એ લોકોના અધિકારીઓ અને સંબંધિતો લોકો એમ કહેતા હોય છે કે આ સ્થિતિ બહુ જટિલ સ્થિતિ છે અને એ સમસ્યાને ઉકેલવાની બાબત ખૂબ મુશ્કેલ છે.
સામાન્ય પ્રજા છે એ લોકોને જાગૃત કરવાની જરૂર છે. ઘણા બધા જવાબ એ લોકોના ગોળ ગોળ આવતા હોય છે. અને જે પરેશભાઈએ વાત કરી, એકદમ સરળ બાબત, સમજવા જેવી બાબત, અને દરેક વ્યક્તિ જે આજના સમયમાં છે, એકદમ અનપઢ વ્યક્તિ જે છે એ વ્યક્તિ પણ આજે મોબાઈલનો ઉપયોગ કરે છે. અને પરેશભાઈએ જે રીતે વાત કરી કે કોઈ લારીવાળા છે, સામાન્ય રિક્ષાવાળા છે, શ્રમ વિસ્તારમાં રહેતા, શ્રમિક વિસ્તારોમાં રહેતા લોકો છે, એ પણ મોબાઈલના ઉપયોગ કરવા લાગ્યા છે. તો એક સિસ્ટમ એવી બનાવી દેવાની જરૂર છે. સ્ટેટ મેડિકલ કાઉન્સિલનો આ વિષય છે, જેમાં દરેક ડૉક્ટર જે છે એ ડૉક્ટરો માટે એમની પાસે દરેક યાદી તૈયાર હોય છે, બધી ચીજો એમની પાસે છે. એમને એટલું જ કરવાની જરૂર છે. જ્યારે આજે આપણે 10-20 રૂપિયાની ચૂકવણી QR કોડથી કરી રહ્યા છીએ, તો કેમ નહીં કે બોર્ડ જે ડૉક્ટર લગાવતા હોય છે એ ડૉક્ટરના જે બોર્ડ હોય છે એ બોર્ડમાં QR પણ લગાવી દેવામાં આવે, જેથી એકદમ સામાન્ય વ્યક્તિ પણ છે એ કોઈ પણ જગ્યાએ જાય, ડૉક્ટર પાસે જાય તો સૌથી પહેલાં બોર્ડમાં એ QR check કરી શકે કે આ ડૉક્ટર પ્રામાણિક છે, જેન્યુઅન છે કે બોગસ ડૉક્ટર છે. બસ આટલી નાનકડી બાબત જે છે, આ બાબતની સમસ્યાનો ઉકેલ બિલકુલ 4, 5, 10 દિવસ અથવા તો વધારેમાં વધારે એકદમ ધીમી ગતિએ ચાલીએ તો પણ મહિનામાં આ સમસ્યાનો ઉકેલ આવી શકે છે. અને આજે બિનજરૂરી રીતે સામાન્ય લોકોની સાથે, શ્રમિક લોકોની સાથે, જીવન સાથે ચેડા જે કરી રહ્યા છે લોકો, એ લોકો ખુલ્લા પડી શકે છે. અને આ પ્રકારની બાબતને રોકવાની બાબત કોઈ મુશ્કેલ દેખાતી નથી. જે રીતે પરેશભાઈએ વાત કરી, એકદમ ઝડપથી આ દિશામાં આગળ વધવાની જરૂર છે. જો સમસ્યા, જો કુષણ અને દૂષણનો યંત્ર લાવવો જ છે તો આ રસ્તો એકદમ સરળ રહેલો છે. ડૉક્ટરના બોર્ડ જે છે એની બહાર QR code લગાવો, કોઈ પણ સામાન્ય વ્યક્તિ જે છે એને એકદમ સરળ રીતે સમજી શકે છે કે આ વ્યક્તિનું નામ આ છે અને એ ડૉક્ટર આ રીતનું નામ છે, એમનું આ પ્રમાણિક રીતે એનું જઈ શકે છે. અને એમને લાગે કે એ નામ ખોટું છે તો બીજા ડૉક્ટર પાસે જઈ શકે છે અને એ વ્યક્તિને ખબર પડે અને આસપાસના લોકો પણ સાવધાન થઈ જાય અને એમના જીવન સાથે ચેડા જે થઈ રહ્યા છે એ પણ બચી શકાય. પરેશભાઈ, જે રીતે આપે વાત કરી, એકદમ જોરદાર વાત દરેક વ્યક્તિ માટે અને એકદમ સમજવા જેવી અને એકદમ સરળ બાબત તંત્ર માટે પણ, જે બૂમો પાડ્યા રાખે છે કે આ બોગસ ડૉક્ટરની સમસ્યા જે છે એનો ઉકેલ આવી રહ્યો નથી. આનો આ એક ઉકેલ છે, QR code લગાવો, દરેક વ્યક્તિ, દરેક ડૉક્ટર જે છે એમના બોર્ડ આગળ લગાવી શકાય છે. એકદમ સરળ રસ્તો છે, જ્યારે આપણે સામાન્ય લોકો પણ આજે મોબાઈલનો ઉપયોગ કરતા થયા છે. પરેશભાઈ, આપ એ પણ જણાવો કે આમાં જેમ કે શ્રમ એરિયા, ગરીબ લોકો છે જે એમની પાસે પૈસાની રીતે આપણે જાણીએ છીએ કે ડૉક્ટર ખૂબ ઊંચી ફીસ લેતા હોય છે, તો શ્રમિક વિસ્તારમાં ગરીબ બિચારા લોકો છે એ લોકો એવું વિચારતા હોય છે કે આપણે સસ્તામાં પતી જાય તો સારું. તો આપને એવું લાગે છે એક એડવોકેટ તરીકે આ પૈસા જે છે એ પણ કોઈ કારણસર આ બોગસ ડૉક્ટરો માટે જવાબદાર છે?
જો આપણે જોઈએ તો નોર્મલી લોકો માંદા પડે છે, કોઈને સર્જરીની બહુ મેજર જરૂર પડતી નથી, સિવાય કે એક્સિડન્ટ હોય કે કદાચ બહુ કમનસીબી તેના જો કંઈક બન્યું હોય, કાં તો ઉંમરની અસર, બાકી એવા કોઈ ઓપરેશનની જરૂર પડતી નથી. હવે આ બોગસ ડોક્ટરોની જોડે કેટલા બધા ગેરફાયદા છે. કમ્પાઉન્ડર હોય, અનનોન માણસ હોય, કોઈ પણ અધર સ્ટેટમાંથી આવે અને દુકાન ખોલીને બેસી જાય, ચેક કરે, ડાયગ્નોસ તો નથી કરી શકવાનો કારણ કે અનુભવ નથી અને ડિગ્રી નથી. હવે ડાયગ્નોસ કરે તો કમ્પાઉન્ડર છે તો ડાયગ્નોસ કદાચ કરી શકે, પણ જે નજર ડોક્ટરની હોય એ કમ્પાઉન્ડરની સાઈડ ના હોય.
હમ
કમ્પાઉન્ડર એટલી લાંબી ખબર ના પડે.
હમ
અને ડોક્ટરના ક્વોલિફિકેશન માટે જે વ્યક્તિએ જિંદગીના 5, 7, 10 વર્ષ ટ્વેલ્થ પછી બગાડ્યા હોય એની કંપનીમાં કમ્પાઉન્ડર નથી આવવાનું.
હમ
બોગસ ડોક્ટરો રૂપિયા આવી રીતે ભેગા કરે, એનું પ્રિસ્ક્રિપ્શનના અક્ષરો ગડબડિયા હોય, એના પ્રિસ્ક્રિપ્શનના આધારે દવા લેવા જાઓ એ એલોપેથીની દવા હોય, એલોપેથીની દવા એ માન્ય ડિગ્રી સર્ટિફિકેટના ડોક્ટર છે બીજું કોઈ લખી શકે નહીં. એટલે આ તો ડિગ્રી વગરનો છે, આની પર કેસ કરવો જોઈએ, ઓછામાં ઓછા 1 વર્ષની સજા છે.
હમ
આવા ખોટા પ્રિસ્ક્રિપ્શન આપો ને કોઈને રેકમેન્ડ કરો, ઓછામાં ઓછી 1 વર્ષની સજા છે. બીજું, બોગસ ડોક્ટરની સર્ટિફિકેટની જે ડિગ્રી ખોટી છે એ પુરવાર કરો. ફોર્જ ડોક્યુમેન્ટ હોય 465, 67, 71, લોકોને છેલ્લા 420 લાગે.
હમ
67 લગાવો તો 10-20 વર્ષ સુધી પણ જઈ શકે. 420 લગાવો, મેક્સિમમ 7 વર્ષની સજા છે. આ ઉપરાંત drug and cosmetic act આપણા ત્યાં છે. આ ઉપરાંત વ્યક્તિ જો મરી જાય, ક્યાંય કોઈ ડેમેજ થાય તો આપણે ત્યાં કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ છે, આઈપીસી છે. આઈપીસી હવે બદલાઈ ગઈ, બીજા નામે આવી ગઈ, પણ આપણા ત્યાં આટલા બધા લો છે. આ બધા લો પછી પબ્લિક પણ હવે તો મોબાઈલ ફ્રેન્ડલી છે, એઆઈ નો જમાનો છે. છોકરાઓ પણ મેં જોયું હમણાં ગઈકાલે સિરિયલમાં સેકન્ડ સ્ટાન્ડર્ડનો છોકરો એઆઈને યુઝ કરીને હોમવર્ક કરે છે. એટલે આપણે એવું તો કહી શકીએ કે ભાઈ પબ્લિક તો બધો દોસ્તો નથી, પબ્લિક જાગૃત છે.
હમ
પણ આ સજા કાયદામાં સજો છે, સજાના હોવા માત્રથી તમે કાયદા મંત્રાલય, જ્યુડિશિયરી કે બીજા કોઈ પણ તમે એની સિસ્ટમ ઠોકી ના શકો.
હમ
ફરક એટલો છે કે આ બધા પાસે પોલિટિક્સ ચાલે છે.
હમ આ બધા પાસે.
આવા કમ્પાઉન્ડર કે આવા જે તે લોકલ નેતા કે આવા એકદમ સારી રીતે ડિઝાઇન થઈને સજી ધજીને બેઠા લોકો એ ઉલ્લુ બનાવે છે. અને લોકો બિચારા તાવ આવ્યો હોય તો દેખવા ના જાય કે સાચો છે ડોક્ટર છે કે ખોટો છે. પેટમાં દુખતું હોય અને જીવ ગભરાતો હોય તો એ ના જુએ કે સાચો છે કે ખોટો છે. અને ખોટામાં જાય તો જીવ જે ગભરાતો હોય બંધ થઈ જાય, પણ કાયમ માટે બંધ થઈ જાય.
હમ હમ
ત્યારે આવા બોગસ ડોક્ટરો માટે જે સજા છે, બોગસ સર્ટિફિકેટ પકડાય ને એના માટે સજા સારામાં સારી હોવી જોઈએ. અને જો બોગસ ડિગ્રીથી આધારે પ્રેક્ટિસ કરતો હોય ને તો સજા એવી હોવી જોઈએ કે જિંદગીભર કોઈ પ્રોફેશન કે કોઈ ધંધા લાયક ના રહે. કારણ કે જેમ તમે કીધું એમ હોસ્પિટલમાં જેટલા પણ દર્દીઓના મોત થાય છે ને એમાં 20% એ medical negligence, A medical negligence because of the forge degree અથવા તો એક્સપિરિયન્સ નથી અથવા તો ખબર નથી પડતી.
સાહેબ, જે જનતાના વોટ માટે પોલિટિશિયન આટલું બધું કરે છે, એવી 20% જનતા હોસ્પિટલમાં મેડિકલ નેગ્લિજન્સી અથવા તો ખોટા ડિગ્રી સર્ટિફિકેટના આધારે મોત પામે છે. તો સાહેબ, પોલિટિશિયનમાં વિચારવું પડે ને કે એમનો મતદાતા મળે છે. એટલે આમ આ જે મેટર છે સરકારની નહીં, કોર્પોરેશનની જવાબદારી જે તે સરકારની આવે અને સરકારની સાથે સાથે આવા ડોક્ટરને જે સર્ટિફિકેટ ઇસ્યુ કરે છે સ્ટેટ મેડિકલ કાઉન્સિલ કાં તો નેશનલ મેડિકલ કાઉન્સિલ કાં તો સ્ટેટ મેડિકલ એસોસિએશન જે બી હોય એમની સાહેબ આ જવાબદારી છે. બાકી પ્રજા હોશિયાર છે. તમે સાહેબ આ ક્યુઆર કોડ લગાવો ને, તમે રોજ વાંચો મોબ લિંચિંગ. કેમ? જેને ખોટી દવા મળી હોય ને એ સાચાના ખોટાના વાંકે સાચા મળી જાય. લોકો તમે જુઓ, લોકો સાચા ડોક્ટરને હોસ્પિટલ જઈને મારે છે. કેમ મારે છે? કારણ કે એમના મગજમાં આવા બોગસ ડોક્ટરોએ આવા ઘણા બધા અનુભવ બતાવેલા છે. 20 બોગસ ડોક્ટરના હિસાબે 20 જણા મરી ગયા હોય ને, એમાં એક સાચો ડોક્ટર જે ખરેખર જેન્યુઅનલી સેવા કરે છે, કોઈ બી હોસ્પિટલ પ્રાઇવેટ હોય કે સરકારી હોય, એને પબ્લિક ભડકીને મારે છે. કેમ? કારણ કે બોગસ ડોક્ટરે પબ્લિકના મગજમાં એવું કરી નાખ્યું છે કે આ બધું ખોટું છે, બોગસ છે, ડિગ્રી સર્ટિફિકેટ ખોટા છે. એટલે પાડાના વાંકે પખાલીને ડામ. એટલે આ બોગસ ડોક્ટરની આખી એક નસલને કાયમ મળે ક્યુઆર કોડથી જો નેશનલ કાઉન્સિલ આ ખતમ કરી નાખે ને સાહેબ, સાચા ડોક્ટરની કદર બહુ થશે. અને બિલીવ મી, જો આ પરિસ્થિતિ સુધરીને તો આવતા 5 વર્ષ પછી ઇન્ડિયા કોઈ પણ ડોક્ટર ફોરેન જવા તૈયાર નહીં થાય. ગામના પ્રેક્ટિસ માટે મોકલે સરકાર બસ 3-5 વર્ષ માટે, તો એને પેલા ડુપ્લિકેટ ડોક્ટરનું જો કોમ્પિટિશન કરવાનું અને બીજા નવા નવા ગામડામાં ગયો હોય એટલે ગામડામાં તો દુશ્મની લે નહીં, એ બીજો પ્રેક્ટિસ ક્યાં કરે? 1 કરોડ ખર્ચીને કમાઈને એ ડોક્ટર બનીને ગામડામાં ગયો હોય અને આવા 10 બોગસ ડોક્ટર સામે એ બાદ બી રહે, શક્ય નથી સાહેબ. એટલે આ બોગસ ડોક્ટરની આખી નસલને ખતમ કરવા માટે ટેકનોલોજી, ક્યુઆર કોડ એ બહુ જરૂરી છે સાહેબ.
દર્શક મિત્રો, પરેશભાઈ આ જવાબમાં આપણને ત્રણ બાબત તંત્ર માટે પણ, આપણના માટે પણ અને સ્ટેટ મેડિકલ કાઉન્સિલ માટે ખાસ કે ત્રણ બાબત છે. એક બાબત સૌથી પહેલાં સામાન્ય લોકોના જીવ જે છે, જે 20% આપણે એમ અંદાજ પ્રમાણે 2018નો આંકડો છે, આ તો 2018માં પરેશભાઈ જે અભ્યાસ થયો એમાં જાણવા મળ્યું છે કે 20% લોકોના જે મોત થઈ રહ્યા છે એ માત્ર બોગસ જે ડૉક્ટર છે એ લોકોના કારણે થઈ રહ્યા છે, કારણ કે એ સર્જરીમાં પણ જોડાઈ રહ્યા છે અને આ પ્રકારની બેદરકારીના લીધે મોત થઈ રહ્યા છે. જો આ બોગસ ડૉક્ટરને રોકવામાં આવે તો સૌથી પહેલાં તો ફાયદો એ છે કે 20% જે લોકો છે એ લોકોના જીવ આપણે બચાવી શકાય છે, જે ખૂબ મોટી બાબત છે. સામાન્ય લોકો અને ગરીબ લોકો માટે તો ખૂબ મોટી વાત છે કે એમના કોઈના સંજોગ એવા પણ બેસે કે કોઈના ઘરમાં એક જ વ્યક્તિ કમાવાવાળી હોય અને એ વ્યક્તિનું આ બેદરકારીના કારણે મોત થાય તો એમના ઘર ઉપર ખૂબ મોટી આફત આવી શકે છે. આ પ્રકારની સ્થિતિ છે. બીજી પરેશભાઈએ જે વાત કરી એ પણ તમામ તંત્ર માટે સાંભળવા જેવી એ છે કે આજના સમયમાં એઆઈ છે, નાના બાળકો પણ જો મોબાઈલનો યુઝ કરી રહ્યા છે ખૂબ સારી રીતે અને નાની નાની ચીજો સમજી રહ્યા છે, તો મોટા લોકો તો ખૂબ સારી રીતે જાણે છે કે માત્ર ક્યુઆર કોડ લગાવીને આપણે ઘણી બધી બાબતોને રોકી શકાય છે. એકદમ સરળ છે બાબત. વારંવાર એટલા માટે કે આ બોગસ ડૉક્ટરો અને કોઈ પણ બોગસ ક્ષેત્ર સાથે જોડાયેલા દરેક વ્યક્તિ માટે ક્યુઆર કોડ તો આજના સમયની અંદર ખૂબ જરૂરી છે. જેમ કે આધાર કાર્ડ છે, એમાં પણ ક્યુઆર કોડ આપણે આવે છે. બીજે રીતે બેંક સાથે જોડાયેલા કનેક્શન છે. એકદમ સરળ પ્રથા બની રહી છે, તો ત્યારે આમ પ્રકાર બાબતમાં પણ આપણે જોડી શકાય છે. પરેશભાઈ, આપ એ પણ જણાવો કે આ બોગસ ડૉક્ટર જે છે એ બોગસ ડૉક્ટરોમાં ઘણું એવું પણ જાણવા મળ્યું કે ડૉક્ટર તો પ્રામાણિક છે, પણ એમની સાથે જો જોડાયેલા સ્ટાફમાં ઘણા વર્ષો સુધી રહી ગયા હોય છે, એ લોકો પણ જઈને ગ્રામીણ વિસ્તારમાં કે સ્લમ એરિયામાં કે સક્રિય થઈ જાય છે અને એમનો થોડો ઘણો અનુભવ પણ થઈ જાય છે. ઘણી વખત તુક્કા લાગી જાય છે, દવા યોગ્ય લાગી જાય, ઘણી વખત નહીં લાગતી, એવું બની શકે છે. તો જે પ્રામાણિક ડૉક્ટર છે એ પ્રામાણિક ડૉક્ટર માટે આપ પરેશભાઈ શું સૂચન કરી શકો? જે કમ્પાઉન્ડર છે એ લોકો માટે એ કયા રસ્તા અપનાવી શકે જે બીજા વિસ્તારમાં જઈને આવી પ્રેક્ટિસ ના કરી શકે?
જો આપણા ત્યાં નર્સિંગના ઘણા બધા કોર્સિસ છે. હવે નર્સિંગ અને એક જનરલ પ્રેક્ટિસના ડૉક્ટર હોવું એમાં ઘણો ફરક છે. પરંતુ હું માનું છું કે જો આજે એક પ્યુનની પણ જો ભરતી આવે છે તો લાખો એપ્લિકેશન લોકો કરે છે, તો કેમ કમ્પાઉન્ડર માટેનો કોઈ સ્પેશિયલ કોર્સ દાખલ ના કરી શકાય? ડૉક્ટરની વાત જવા દો, નર્સિંગની વાત જવા દો, પણ જે જનરલ ફિઝિશિયન પ્રેક્ટિસ કરે છે એની નીચે કમ્પાઉન્ડર બનાવવા માટે પણ કોઈ સ્પેશિયલ કોર્સ હોવો જોઈએ જે એલોપેથીનું બેઝિક જ્ઞાન આપે. આ બધા બીએસસી એમએસસી થયેલા લોકો છે જે લોકો મેડિકલ સ્ટોર ચલાવે છે. હું સાહેબ એવું માનું છું કે બીએસસી એમએસસી થયેલા કાં તો જે મેડિકલ સ્ટોર ચલાવે છે પોતાની ડિગ્રીના આધારે, એવા લોકો પણ આજે તો જુઓ ને તો ક્યાંક નોકરી માટે ભટકતા હોય છે. એજ્યુકેશન આટલું લીધા પછી ગ્રેજ્યુએટ કે નોકરી મળતી જ નથી. તો સાહેબ સાયન્સની લાઈનમાં બીએસસીની સાથે કાં બીએસસીની જોડે કેમ કમ્પાઉન્ડર માટે કોઈ એક કોર્સ ન કરી શકાય કે જે ફક્ત રેકમેન્ડ કરે બેઝિક દવા માટે, જે આસિસ્ટન્ટ ઓફ ફિઝિશિયન કે એવું કંઈ બી દવા નામ આપી દો. તો સાહેબ આપણે કોરોનામાં જોયું કે એક એક કમ્પાઉન્ડર કે એક એક નર્સિંગ સ્ટાફ કે ડોક્ટરી લાઈનમાં જાણતા જાણતા થોડું ઘણું પણ નોલેજ હોય ને એવા માણસો પણ બહુ કામમાં આવ્યા છે. માણસો બધા કામના છે, કોઈને કાઢી મૂકવા કે મારી નાખવાની જરૂર નથી, બધા કામના છે. પણ આવા કામના લોકો પૈકી કેટલાક લોકો પોતાની ખીચડી પકાવવા માટે જ્યારે આવા ખોટા ધંધા કરે છે અને જીવ જોડે રમત રમે છે ને ત્યારે વાંધો આવે છે. એટલે મારી એવી ભાવના ખરી કે સરકાર, ડોક્ટર તો ડોક્ટર જ છે, પણ સાયન્સની ફેકલ્ટીમાં કાં તો બીજી કોઈ બી ફેકલ્ટીમાં બીએસસી ગ્રેજ્યુએટ થયા પછી કમ્પાઉન્ડર માટેનો કોઈ એક કોર્સ લોન્ચ કરે અને એ જો એ કોર્સ એને ફૂલફિલ કર્યો હોય ને તો જ ડૉક્ટર એને રાખી શકે, કાં તો જ એઝ એ કમ્પાઉન્ડર ત્યાં મેડિકલ ક્લિનિકમાં જઈને બેસી શકે.
હમ હમ
આટલું કરે સાહેબ તો પણ આ સમાજ છે ને, આ સમાજને બેસિક ઘણું બધું મળી જશે, ઘણું બધું એટલે ઘણું બધું એમ.
હમ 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 દર્શક મિત્રો, પરેશભાઈની બાબત તમામ માટે ખૂબ ઉપયોગી, ડૉક્ટર માટે પણ ખૂબ ઉપયોગી, કેમ કે એમને રાખતા પહેલાં પણ ઘણા બધા પાસા જોવા જોઈએ. પરેશભાઈ, આપણે જેમ કે એકદમ સામાન્ય વ્યક્તિ છે, એને માનો કે ખબર પડી, આપણી પાસે સમયનો અભાવ છે, જેથી એકદમ ઝડપથી બે ત્રણ સવાલ મારી પાસે છે. જેમ કે કોઈ વ્યક્તિ છે, એને ખબર પડી કે એ ડૉક્ટર બોગસ છે અને હવે આપણે ફરિયાદ કરવી જોઈએ, તો આવી બાબતમાં પણ ઘણું બધું જ્યારે હું વાંચી રહ્યો હતો ત્યારે જાણવા મળ્યું કે આમાં સામાન્ય વ્યક્તિ પણ ફસાઈ શકે છે. તો એ કેવી કાળજી રાખે, એ કઈ ખાતરી કરે કે આ ડૉક્ટર બોગસ છે?
જો એમબીબીએસ ડોક્ટર હોય એટલે જનરલ પ્રેક્ટિશનર હોય, બીએએમએસ એટલે આયુર્વેદિક પ્રેક્ટિશનર હોય, બીએચએમએસ એટલે હોમિયોપેથી પ્રેક્ટિશનર હોય, એમ ડિગ્રી સ્પેશિયલ લખેલી હોય છે.
હમ હમ હમ
છતાં આપણે ડિગ્રી જોયા પછી આપણે અંદર ગયા તો આપણે ખબર પડે કે આ સાહેબ ડોક્ટર બરાબર નથી. તો પબ્લિકે જાગૃત થવાની જરૂર છે.
હમ
પબ્લિકે નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવી જોઈએ, કોર્પોરેશનના હેલ્થ ડિપાર્ટમેન્ટને જાણ કરવી જોઈએ કે સાહેબ આ એડ્રેસ પર બોગસ ડોક્ટર છે. અને જેમ કોર્ટમાં હોય છે કે કોઈ ફરિયાદ કરે તેનું નામ કે કંઈ જાહેર નહીં કરવાનું, એમ સરકારે એક એવી હેલ્પલાઇન બનાવે કે જે પણ બોગસ ડોક્ટરની ઇન્ફોર્મેશન આપશે એના મોબાઈલ નંબર, નામ, એડ્રેસ જાહેર નહીં કરીએ.
હમ હમ
સાહેબ આટલું પણ થશે ને તો હું માનું છું કે આપણે જેમ અલગ અલગ ટોલ ફ્રી નંબર આખા ઇન્ડિયામાં છે, એમ જો સ્ટેટ વાઇઝ પણ આવા જો ટોલ ફ્રી નંબર જાહેર કરીએ કે એવા ફરિયાદ કરનાર કોઈ પણ વ્યક્તિના નામ, મોબાઈલ નંબર, એડ્રેસ ડિસ્ક્લોઝ નહીં કરીએ, તો પણ સાહેબ હું માનું છું ને તો 20, 30, 40, 50 ફોન તો દરેક સ્ટેટ વાળા મળશે અને આમાં પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે અને લોકો મરતા બચશે, લોકોને દવામાં સાચી મળશે.
હમ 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 પરેશભાઈનું આ જવાબ પણ બધા માટે ખૂબ ઉપયોગી અને એક સૂચન સ્ટેટ કાઉન્સિલ માટે આ પણ કે એક હેલ્પલાઇન તમામ તંત્રની સાથે સંબંધિતોની સાથે બેસીને એક તંત્ર બનાવી શકાય, જેમાં એક હેલ્પલાઇન હોય, જેમાં કોઈ સામાન્ય વ્યક્તિને એવી શંકા લાગે કે આ ડૉક્ટર બોગસ હોઈ શકે છે તો ત્યાં એ ફરિયાદ કરી શકે અને એનું નામ જે છે, નામ, મોબાઈલ નંબર એ બધા ગુપ્ત રાખવામાં આવે અને તંત્ર દ્વારા ગુપ્ત રીતે પોતાની રીતે તપાસ કરવામાં આવે, તો આ તપાસમાં પણ ઘણી બધી બાબતો સામે આવી શકે છે. પરેશભાઈ, આપણી પાસે સવાલ ઘણા રહી ગયા, પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રો અને ખાસ કરીને આપે ખૂબ ઉપયોગી સૂચન બોગસ ડૉક્ટરો ઉપર કઈ રીતે અંકુશ મેળવી શકાય છે તે અંગે આપી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે એક એવા વિષય ઉપર વાત કરી રહ્યા હતા જે વિષય તંત્રના લોકોનું કહેવું એવું છે કે એક ખૂબ મોટી સમસ્યા છે, જેને જાગૃત લોકો.
સહાયતાથી દૂર કરી શકાય છે. પરંતુ 2-3 સૂચન કોઈ પણ વ્યક્તિના જે એકદમ હોશિયાર વ્યક્તિ છે અથવા તો જાણકાર વ્યક્તિ છે એ વ્યક્તિના એ હોઈ શકે કે ડૉક્ટર જે છે, જે રીતે આપણે આજે તમામ લોકોની સાથે મોબાઈલ ખૂબ ઉપયોગી છે, એ રીતે ક્યુઆર કોડની એક વ્યવસ્થા ડૉક્ટરોના મામલામાં પણ લાવવામાં આવે, જે ક્યુઆર કોડથી કોઈ પણ વ્યક્તિ દવા લેવા સામાન્ય રીતે જાય અથવા તો કોઈ ડૉક્ટર પાસે જાય તો એ ક્યુઆર કોડથી સહેજ સમજી શકે કે આ ડૉક્ટર પ્રમાણિક છે કે કોઈ બોગસ ડૉક્ટર છે જે આપણી સાથે ચેડા કરી શકે છે, આપણી લાઈફ સાથે ચેડા કરી શકે છે. તેને આપણે એકદમ સામાન્ય રીતે સમજી શકાય છે. અને જો આવું કોઈ દેખાય બોગસ ડૉક્ટર તો આપણે બીજા ડૉક્ટર પાસે લઈને આપણી યોગ્ય સારવાર કરાવી શકીએ છીએ. બીજી એક બાબત જે પરેશભાઈએ ખૂબ ઉપયોગી કરી, એક હેલ્પલાઇન નંબર પણ એવું બનાવી શકાય છે જેનાથી કોઈ માનો કે સામાન્ય વ્યક્તિને એવી શંકા પણ લાગે તો ફરિયાદ કરે તો એમાં ગુપ્ત રીતે તપાસ કરવામાં આવે, એના મોબાઈલ નંબર અને સાથે સાથે એના જે નામ જે છે એ ગુપ્ત રાખવામાં આવે અને તંત્ર દ્વારા પોતાની રીતે તપાસ કરવામાં આવે તો પણ ઘણા બધી સમસ્યા જે છે, બિનજરૂરી સમસ્યા જે આફતરૂપ બની રહી છે એને આપણે ટાળી શકાય છે. અભ્યાસમાં જાણવા મળ્યું છે કે 20% લોકોના મોત જે છે એ બોગસ તબીબોના કારણે, એમની સર્જરીમાં યોગદાનના કારણે થઈ રહ્યા છે. તો આ 20% લોકોના મોત ખૂબ મોટો આંકડો છે, એને આપણે ચિંતાજનક બાબત પણ છે જેના આધારે આપણે રોકી શકાય છે. તો આજે દર્શક મિત્રો, બોગસ તબીબોનો રાફડો જે છે એ વિષય ઉપર આપણે વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.